કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં નવીન બનાવેલ પ્રાથમિક શાળાનુ કાંકરેજ MLA અમૃતજી ઠાકોર દ્વારા લોકાર્પણ. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ માંડલા મુકામે પ્રાથમિક શાળા નંબર એક ખાતે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી એમ ઠાકોરના વરદ હસ્તે રિબીન કાપીને નવીન સંકુલનું શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું અને આજરોજ જોગણી માતાજીનો યજ્ઞ હવન પ્રસંગે બાળકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી તેમજ હવન યજ્ઞના યજમાનશ્રી અને આચાર્યશ્રી પી આર ગુર્જર તેમજ શિક્ષક સ્ટાફ મિત્રોએ ધારાસભ્ય અમૃતજી સાહેબનું ઉમળકાભેર સ્વાગ સન્માન કર્યું હતું. માંડલા ગામ સરપંચ ગોવિંદપુરી ગોસ્વામી તેમજ ડેપ્યુટી સરપંચ દેવરાજભાઈ રત્નાભાઈ દ્વારા ધારાસભ્યશ્રીને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું અને સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ પંચાયત સભાસદો, ગ્રામજનોની હાજરીમાં ધારાસભ્યએ શાળાની વિવિધ જરૂરિયાતો પૂર્ણ કરવા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ત્રણ લાખ રૂપિયાની આજરોજ જાહેરાત કરીને બાહેંધરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત શાળાના શિક્ષક સ્ટાફ, વિદ્યાર્થીઓ તેમજ ગામલોકો, આગેવાનો દ્વારા ધારાસભ્ય અમરતજી ઠાકોરનો આભાર વ્યક્ત કર્યો હતો. કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.